Visnagar શહેરના એપીએમસીના હોલમાં યોજાયેલા ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય નેતૃત્વ હેઠળ મહિલા સશક્તિકરણ અને મહિલાઓને સરકારશ્રીની યોજનાઓનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું, જેમાં ભાજપના પ્રદેશ મહિલા મોરચા મંત્રી શ્રદ્ધાબેન ઝા, જિલ્લા મહિલા મોરચા પ્રભારી સીતાબેન પટેલ, જિલ્લા મહિલા મોરચા પ્રમુખ રાગિણીબેન પટેલ, જિલ્લા મહિલા મોરચા મહામંત્રી દીપિકાબેન પટેલ, મહેસાણા જિલ્લા મહિલા મોરચા મહામંત્રી ચંદ્રિકાબેન અને જિલ્લા સંગઠન મંત્રી શ્રી મુકેશભાઈ સહિત હોદ્દેદારો હાજર રહ્યા હતા. આજના કાર્યક્રમનું સફળ સંચાલન નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રીમતી વર્ષાબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં 40 જેટલા સખી મંડળની બહેનો ઉપસ્થિત રહી હતી, જેમને કીટ આપવામાં આવી હતી. આજના કાર્યક્રમને અનુરૂપ ઉદ્બોધન શ્રદ્ધાબેન ઝાએ કર્યું હતું.
સ્ત્રીઓનો હંમેશા એક પ્રોબ્લેમ હતો, ભાઈ આપણને બધું જ મળ્યું, પણ આપણને સૌથી વધારે મહિલાઓને શું જોઈએ, શેની અપેક્ષા હોય? સાચું કહો, શું જોઈએ? સન્માન જોઈએ. સૌથી વધારે આપણને રિસ્પેક્ટ જોઈએ. કે બીજું કાંઈ નથી જોઈતું ભાઈ, એટલીસ્ટ અમને સન્માન. તો આપણને સન્માન આપવાનું કાર્ય આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ કર્યું છે. એમણે મહિલાઓને સમજી છે. જ્યાં બાપ બનવાનું છે ત્યાં બાપ બનીને સમજ્યા છે, જ્યાં ભાઈ બનવાનું છે ભાઈ બનીને સમજ્યા છે, જ્યાં દીકરો બનીને સમજવાનું છે ત્યાં દીકરો બનીને પણ એ આપણને સમજ્યા છે. આપણા માટે વિચાર્યું છે એવા વડાપ્રધાન આપણને મળ્યા છે. અને આપણે ખરેખર ખૂબ ભાગ્યશાળી છીએ કે એમનો મુખ્યમંત્રી કાળમાં આપણે જોયેલા, એમનો પ્રધાનમંત્રી કાળમાં આપણે જોઈ રહ્યા છે. એટલે આપણે અગ્રેસર ગુજરાતમાં અત્યારે વિચરી રહ્યા છીએ અને આવનારું આદરણીય વડાપ્રધાન મોદીજીએ સંકલ્પ કર્યો છે કે 2047 સુધી ભારત વિકસિત ભારત બની જશે. તો વિકસિત ભારતના પણ આપણે દ્રષ્ટા બનીશું, આપણે સૌ જોઈશું વિકસિત ભારત. જ્યારે મોદીજીની વાત આવે છે, બહેનોની વાત આવે છે, તો તમે એટલું વિચારો કે 70-70 વર્ષો સુધી કોઈએ નથી વિચાર્યું એવા વિચારો મોદીજી આપણા માટે કર્યા છે.
વિસનગર શહેરના Swala Darwaza વિસ્તારમાં આવેલી ગોવિંદ ચકલા પટેલવાડી પાસે શહેરની સેવાભાવી સંસ્થા ભારત વિકાસ પરિષદ દ્વારા પીવાના ઠંડા પાણીની પરબનું આયોજન કરવામાં આવ્યું છે. નગરપાલિકાના પ્રમુખ શ્રી ઉત્તમભાઈ પટેલના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ઉત્સાહી અને દાનવીર પાલિકા સભ્ય શ્રી આર.ડી. પટેલ, ભારત વિકાસ પરિષદના પ્રમુખ શ્રી ડોક્ટર નિખિલભાઈ ઠક્કર, મંત્રી શ્રી રાકેશભાઈ ગુપ્તા, ડોક્ટર જયેશભાઈ શુક્લ, કમલેશભાઈ સોની, ચેતનભાઈ સોની, નિકુંજભાઈ રાવલ, વિશાલભાઈ ચૌધરી, નિલેશભાઈ પટેલ, મલયભાઈ મણિયાર, ધવલભાઈ મોદી, પ્રકાશભાઈ ગુપ્તા, રશ્મિબેન ગુપ્તા, પુનિતભાઈ બારોટ સહિતના હોદ્દેદારો તથા સભ્યો હાજર રહ્યા હતા.
ભારત વિકાસ પરિષદ દ્વારા દર વર્ષે ઉનાળાની કાળઝાળ ગરમીમાં શહેરના તથા તાલુકાના ગામડાઓમાંથી આવતા લોકોને પીવાના પાણીની સગવડ મળી રહે તે માટે શહેરના Swala Darwaza પાસે પરબ બનાવવામાં આવે છે, જેનો હજારો લોકો લાભ લે છે. આ સદકાર્યમાં સહભાગી થવા માટે નગરપાલિકાના પ્રમુખ શ્રી ઉત્તમભાઈ પટેલ અને પાલિકા સભ્ય શ્રી RD Patel દ્વારા યોગ્ય દાન આપવામાં આવ્યું હતું, જ્યારે અન્ય દાતાશ્રીઓએ પણ આ સેવા કાર્ય માટે સહકાર આપવાની તૈયારી બતાવી હતી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.